નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના સંતરામપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નાની ભુગેડી ગામે માતાએ પ્રેમીના કહેવાથી પોતાના પુત્રને રહેસી નાખી હત્યા કરી હોવાનો બનાવ સંતરામપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. સમગ્ર કેસમાં જિલ્લા સરકારી વકીલ સર્જન આર ડામોર દ્વારા આરોપીઓ વિરુદ્ધ એકવીસ મૌખિક પુરાવા તેમજ ચાલીસથી વધુ દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવતા મહીસાગર જિલ્લાના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજે સરકારી વકીલ સર્જન ડામોરની દલીલો ગ્રાહ્ય રાખીને દાખલારૂપ ચુકાદો આપતા બંને આરોપીઓને આજીવન કારાવાસની સજા તેમજ દંડની સજા કરેલ છે.
નાના ભુગેડી ગામમાં આવેલ ખેતરની સીમમાં એક નાના બાળક ત્રણથી ચાર વર્ષની લાશ મળી આવેલી, જે અંગે સંતરામપુર પોલીસે તપાસ કરતા તે બાળકના ખૂન ખૂનમાં તેની માતા સવિતાબેન અનિલભાઈ તડવી રહે છાપરીની હોવાનું ખુલેલું. ત્યારબાદ વધુ તપાસ કરતા તે ગુનામાં તેના પ્રેમી જાકબ અહમદ સુમા મુસ્લિમ નાઓના કહેવાથી તેના બાળકનું પથ્થર મારી મોત નિપજાવેલું હોવાનું તપાસમાં ખુલેલ, જે તપાસ બાદ આરોપીઓ વિરુદ્ધ પૂરતો પુરાવો જણાતા તપાસ કરનાર અધિકારી દ્વારા કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ અને ત્યારબાદ સદર case Mahisagar district and sessions કોર્ટમાં ચાલી જતા ફરિયાદ તરફે એકવીસથી વધુ મૌખિક પુરાવા તેમજ ચાલીસથી વધુ દસ્તાવેજી પુરાવા તપાસી તેમજ દલીલો ફરિયાદ પક્ષની દલીલો ગ્રાહ્ય રાખી નામદાર સેશન્સ કોર્ટે બંને આરોપીઓને આજીવન કેદ તથા દંડની સજા ફરમાવેલ છે અને આમ સીમાવર્તી ચુકાદો નામદાર મહીસાગર સેશન્સ કોર્ટ દ્વારા આપવામાં આવેલ છે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.